Gandhinagar જિલ્લાના ડભોડા ખાતે નવીન રામ મંદિરનો ત્રણ દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ જ રંગે ચંગે ઉજવાશે. ગાંધીનગર જિલ્લાના ડભોડા ખારી નદીના તટ ઉપર આવેલા રણછોડજી મંદિરનો ત્રણ દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી તારીખ ચોવીસ, પચીસ અને છવ્વીસ ત્રણ દિવસના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવશે. તેના માટે તનતોડ તૈયારીઓ આરંભી દેવામાં આવી છે અને નદી કિનારે આવેલા મંદિરે રોશનીથી સભા મંડપને તેમજ તમામ માર્ગોને શણગારવામાં આવ્યા છે. એમાં સંત શ્રી દાદુરામ મહારાજ, આચાર્ય રામ મહારાજની અનાવરણનો ત્રણ દિવસનો કાર્યક્રમ યોજવાનો હોવાથી લોક કલાકારો, સંતો, મહંતો અને મોટી સંખ્યામાં ગ્રામજનો, આજુબાજુના ગ્રામજનો પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. તેના માટે પૂર્વ તૈયારીઓ આરંભી દેવામાં આવી છે. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ.
મારું નામ હરિરામ સ્વામી છે. મેં અહીંયાનો જો છે મહેંત છું और આ દાદુરામનો સ્થાન છે और यहाँ આચાર્ય મહારાજ સંત મહાપુરુષ થયા ઉન્નીસો સાઠ में, उन्नीस सौ साठ में नहीं, उन्नीस सौ अठारह में, उન્નીસો અઢાર में આચાર્ય મહારાજ થયા. અહીંયા સ્થાપના કરી મંદિરની. આજે ભક્તોની મહેરબાની છે, ભક્તોની સહયોગ છે, આજે મંદિરનો જીર્ણોદ્ધાર થયો છે और મોટે ભાગે પ્રોગ્રામ છે, સર્વે સંતો બી આવવાના છે અને હરિભક્તો હાજર રહેવાના છે. और આ મંદિરની ભગવાન કૃષ્ણની, રણછોડરાયની, હનુમાનજીની और ગુરુ મહારાજ, આચાર્ય મહારાજ, દાદુરામ મહારાજની મૂર્તિઓની સ્થાપના થઈ છે और ભક્તા બધા મિલીને સ્વાગત કરશે. और આ એટલો જ મેં બોલે મારી વાણી વિરામ દેતા હું.
મારું નામ બળદેવજી માસંગજી ઠાકોર. હું ડભોડા ગામનો રહેવાસી છું. અમારા ગામમાં બહુ પુરાણું મંદિર એક રણછોડરાયજીનું હતું. એની જીર્ણોદ્ધાર કરી અને પ્રાણ પ્રતિષ્ઠા ચો તારીખ ચોવીસ અગિયાર બે હજાર પચીસ અને પચીસ છવ્વીસના દિવસે ત્રણ દિવસનો ભવ્ય પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આ પ્રોગ્રામમાં નામી અનામી કલાકારો પણ બોલાવવામાં આવ્યા છે. ત્રેવીસ તારીખ ચોવીસ તારીખે એક લોક ડાયરો રાખવામાં આવ્યો છે, એમાં સારા કલાકારો છે. ભગવાનની પચીસ તારીખે શોભાયાત્રા નીકળશે, જે ડભો આખા ડભોડા ગામમાં શોભાયમાન થશે. અને છવ્વીસ તારીખે આ મંદિરના જીર્ણોદ્ધારની ભગવાન શ્રી રણછોડરાયજી મહારાજની પ્રાણ મૂર્તિનો પ્રાણ પૂરવામાં આવશે. એ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ સાંજે પાંચ વાગે પૂર્ણ થશે અને ભોજનનો પણ કાર્યક્રમ રાખેલો છે, એટલે મહાપ્રસાદ પણ રાખેલો છે. આપ જોઈ શકો છો, નદી કિનારે મસ્ત એક મંદિર હતું, એને જીર્ણોદ્ધાર કરી અને સરસ બનાવવામાં આવ્યું છે. શ્રી ડભોડિયા હનુમાનજી સેવા ટ્રસ્ટ તરફથી આપણને અગિયાર લાખ રૂપિયા દાન અને આ મંદિરના કલરનું કામ અને એની મજૂરી પણ શ્રી હનુમાનજી સેવા ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ આપી છે.
જય દ્વારકાધીશ. હું શૈલેષ કુમાર સોલંકી. ભગવાન રણછોડરાયની મૂર્તિનો ત્રિદિવસ કાર્યક્રમ ડભોડા ખાતે યોજાનાર છે. તેમાં સમગ્ર ગામ જોડાયેલું છે. સમગ્ર ભાવિ ભક્તોને અમારું ભાવભીનું આમંત્રણ છે. ડભોડા ગામનું વર્ષો જૂનું મંદિર જે જીર્ણોદ્ધારથી નવું બનાવવામાં આવેલ છે, એ હાલમાં ભગવાન દ્વારકાધીશ ઉંમરલાયક માણસો જે દ્વારકા જઈ શકતા નથી, ડાકોર જઈ શકતા નથી, ભગવાન ખુદ ડભોડામાં આવી રહેલ છે અને બિરાજમાન થવાના છે. એવા પ્રસંગે સર્વ ધર્મપ્રેમી જનતાને અમારું ભાવભીનું આમંત્રણ છે.